સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો માટે મોટા સમાચાર આવ્યા છે. સાબર ડેરીમાં આજે વાર્ષિક દૂધનો ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે, જે ગત વર્ષ જેટલો જ છે. એટલે કે આ વર્ષે પણ નવસો નેવું રૂપિયા પ્રતિ કિલો ફેટ જાહેર કરવામાં આવતા મોટાભાગના પશુપાલકોમાં વિરોધ જોવા મળ્યો. આ ભાવ વધારો વધતી મોંઘવારી વચ્ચે પૂરતો ન હોવાનું પશુપાલકોનું કહેવું છે. જો કે આગામી સમયમાં આ મામલે ફરી એકવાર બેઠક બોલાવી દૂધનો ભાવ વધારો જાહેર કરવાની સાથે સાથે આગામી સમયમાં મુખ્યમંત્રી સુધી પણ વાત પહોંચાડવામાં આવશે.
કહેવાનો મતલબ એ છે કે પશુપાલકો છે, પશુપાલકો દૂધ ઉપર નભે છે, વરસાદ ઓછો છે, જે પણ છે ખેતીમાં જરૂરિયાત હોય, તમામ પ્રકારની જરૂરિયાત હોય, દૂધમાં વધારો થયો છે, જે રીતે હિસાબો રજૂ કરવામાં આવ્યા, તમામ પ્રકારની વસ્તુઓમાં વધારો છે, પરંતુ પશુપાલકોને ગઈ સાલ જેટલું જ આપવાની જે વાત છે એ દુઃખ છે. ખરેખર પશુપાલકોને જો હિત ઈચ્છતા હોય, સાબર ડેરી અને પશુપાલકોનો ફાયદો જ ઈચ્છતા હોઈએ તો પશુપાલકોને વધારે ભાવ આપવો જોઈએ. એ તમામ લોકો આવનારા દિવસોની અંદર સાબર ડેરીને અને માનનીય સીએમ સાહેબને જાગૃત તો કરવાના છે. એ કઈ રીતે કરશે એ લોકોને બી ખબર છે અને આવનારા દિવસોમાં એની પર ચર્ચા પણ થશે. પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે છે, ભાવ વધારો આપ્યો છે, પરંતુ દુઃખ પણ એટલું છે કે જે આશાથી ભાવ વધારો આપવાની વાત હતી એ ભાવ વધારો મળ્યો નથી.
જે કંઈ ગયા વર્ષે જે ભાવફેર મળ્યો એના કરતાં આ વર્ષે જે અમને આશરે ત્રણ ચાર ટકા જે ઓછું આપ્યું એ બદલ ગ્રાહકોનો બહુ અન્યાય થઈ રહ્યો છે. આમાં ખરેખર ડિરેક્ટરશ્રી, ચેરમેનશ્રી એમના મેનેજમેન્ટમાં કંઈ ના કંઈ ગમે તેવા કચાશ રહી ગયેલી છે અને કોઈ બી ગ્રાહકો સાહેબ એમનું લીટર એમના છોકરાનું દૂધ પીવડાવતા નથી, લોહી રેડીને આપીશું તો એનો અન્યાય ના થવો જોઈએ સાહેબ. એ અમને ખરેખર મેનેજમેન્ટને કાળજી રાખવી જોઈએ. જો આનો અન્યાય થઈ રહ્યો છે, આ બાબતે ઘણી ચર્ચાઓ સાબર ડેરીની પહેલાં અગાઉ થયેલી છે. એ બાબતે પક્ષ સારું વિચારીને સારા મેનેજમેન્ટ, સારા વ્યક્તિને અને આ મેનેજમેન્ટ કરી શકે અને ગ્રાહકોનો અન્યાય નહીં થાય એ બાબતની હું નમ્ર વિનંતી કરવા માગું છું.
દર વર્ષની જેમ ચાલુ વર્ષે અમારા પશુપાલકોને આઠસો પચાસ રૂપિયા કિલો ફેટનો ભાવ ચૂકવતા હતા અને વાર્ષિક ભાવ અમે નવસો નેવું રૂપિયા આજે જાહેર કર્યો છે. એટલે એકસો ચાલીસ રૂપિયા અમારા પશુપાલકોને ગયા વર્ષની સરખામણીમાં સાત રૂપિયા કિલો ફેટના ભાવ વધારે ચૂકવવામાં આવ્યા છે. ગયા વર્ષે આઠસો રૂપિયા પુલિંગ હતો, નવસો તેત્રીસ રૂપિયા પશુપાલકોને ફાઇનલ રિફંડ મની ભાવ ચૂકવ્યો હતો. એની સરખામણીમાં ગયા વખતે સોળ પોઈન્ટ સુડતાલીસ હતા, આ વર્ષે સોળ પોઈન્ટ પચાસ ટકા એ અમારા ખેડૂતોને ચૂકવવાનું આજે જાહેર કર્યું છે. અને ત્રીજી તારીખના અંદર દરેક મંડળીમાં રિફંડ મની ભાવફેર ચૂકવી દેવામાં આવશે. એટલે બંને જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને છસો બે કરોડ જેટલી માત્ર રકમ એમના ખાતામાં જમા થઈ જશે.